Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે છે ને હું થઈ ગઈ છું તૈયાર અને જવાનું છે અમારે બહાર. અને રાત તો જો એકદમ ટનાટન તૈયાર થઈ ગયા હો,
આપણે તૈયાર થઈ ગયા.
નવા કપડા એકદમ મસ્ત પહેરીને.
હમ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ.
હા હમ
ને હાલો જાય.
હમ જવાનું છે મેરેજમાં અત્યારે, પણ હું અત્યારે આવા હાલમાં જાઉં છું મારા પપ્પાના ઘરે, કેમ કે મેરેજ ત્યાં જ છે, એ જ સોસાયટીમાં મેરેજ છે.
હા, એટલે
એટલે હું તો ત્યાં જઈને ચેન્જ કરી લઈશ ને આરામથી તૈયાર થઈ જાય. એટલે ઝડપ ઝડપમાં નથી તૈયાર થવાનું. રાત તો ફટાફટ તૈયાર થઈ ગયા, કેમ કે એને તો હું હા એટલે હું હે ને આરામથી ત્યાં જઈને તૈયાર થાય મારા મમ્મીની બધા જોડે, કેમ કે એ લોકોને અહીંયા આવવાનું છે એટલે એ બધા તૈયાર થશે અને જોડે હું તૈયાર થઈ જાય.
આપણે હું ફટાફટ.
તો કઈ નહીં, હાલો લેટ થાય છે ને આપણે ત્યાં જઈને મળીએ હવે.
સારું હાલો.
તો બસ હું ઘરે પહોંચી ગઈ છું. ઘરે આવીને પહેલા તો છે ને મેં મમ્મી મસ્ત ગરમા ગરમ રોટલી બનાવતા હતા તો એની જોડે નાસ્તો કરી લીધો. અને નાસ્તો કરીને પછી પાછું છે ને મને યાદ આવ્યું કે હું છે ને ગિફ્ટ તો ભૂલી જ ગઈ. મતલબ મેં લઈ તો લીધું હતું ગિફ્ટ, કાલે છે ને લઈ આવ્યા હતા, પણ મારા ઘરે ને ઘરે પડ્યું હતું, ત્યાંથી લઈ આવતા ભૂલી ગઈ હતી. એટલે વળી પાછી હું ને મારી બેન, જો કે મારી બેન ઘરે હતી એટલે એને લઈને હું પાછી ગઈ ને બસ પાછું ગિફ્ટ લઈ આવી મારા ઘરેથી. અને હજી પાછી અહીંયા પહોંચી જ છું. દોડા દોડી એટલી વારમાં તો બે વાર મેં કરી લીધી, મારા ઘરનો આંટો મારી આવી, એવું બધું હાલે છે. અને શું કહેવાય કે તૈયાર થવાનું છે તો મમ્મી થોડુંક કામ કરે છે ઘરનું, એટલે હવે આગળ ફ્રી થાય ને હું થોડુંક કરી નાખું ઘરનું કામ, એને કરાવી લાગું અને પછી તૈયાર થવાનું છે. તૈયાર થઈ જાય અને પછી મેરેજ અહીંયા ને અહીંયા જ છે, બાજુમાં જ અહીંયા, એટલે ક્યાંય દૂર જવાનું છે નહીં, એટલે બસ તૈયાર થઈને આગળ ત્યાં જવાનું છે. તો કંઈ નહીં, ચાલો હું તૈયાર થઈ જાઉં ને પછી મળું. તો ચાલો હું તો થઈ ગઈ છું સરસ મજાની તૈયાર અને મેં છે ને જો મસ્ત ડ્રેસ પહેરી લીધો છે. આ શું કહેવાય, મારો જ જાતે સીવેલો છે, મટીરિયલ લીધું હતું મેં કંઈક આવી રીતનું અને જાતે સીવો છે. દુપટ્ટોનો બહુ મસ્ત છે, એકદમ હેવી બોર્ડર છે અને અહીંયા જો આ બોર્ડર એ બહુ જોરદાર છે. તો આપણે સાદા અને સિમ્પલ તૈયાર થઈ ગયા છે. નીચે પેન્ટ સીવેલું છે, પણ હરખું દેખાશે નહીં. અને મમ્મી હોતન તૈયાર થઈ ગયા છે અને અવાજ આવે છે કે જાન આવતી હોય ને એવો, એટલે ફટાફટ ત્યાં આપણે જઈએ, કેમ કે અહીંયા જ મેરેજ છે આપણે સામે જ આપણી સોસાયટીની. તો ત્યાં જવાનું છે, તો ચાલો ફટાફટ જઈએ અને હું તમને બધું બતાવું.
માંડવાન ફરતે બધા ઊભા રહી ગયા. તો બસ મેરેજ થઈ ગયા છે પૂરા અને હું પણ મેરેજમાંથી આવી ગઈ છું. અને શું કહેવાય કે વિદાય વિદાય બધું પતી ગયું ને પછી જ હું મેરેજમાંથી આવી. અને મેરેજ છે ને હતા કોના એ તો તમને મેં કીધું જ નથી. તો મેરેજ આમ જો કે અમારી ફ્રેન્ડ થાય અને આમ જો કે અમારું જ શું કહેવાય કે અમારા જ સમાજના હતા, એટલે મતલબ ત્યાં શું કહેવાય કે જવું પડે એમ જ હતું. અને કાલે જો કે કાલે ત્યાં માંડવા હતા અને દાંડિયા રાસ હતા. અને આજે જાન છોકરીની આવવાની હતી, મતલબ છોકરીના મેરેજ હતા, તો આજે છોકરીની જાન આવવાની હતી. તો કાલે હું હે ને હું કે રાજ બે માંથી કોઈ એમાં પૂગ્યા નતા, એટલે પછી આજે તો જવું પડે એમ જ હતું. એટલે આજે સવારના અમે જો કે ત્યાં જ હતા મેરેજમાં જ. તો બસ મેરેજ પૂરા કર્યા, વિદાય વિદાય બધું થઈ ગયું અને થઈ ગયું બધા મેરેજ પૂરા. અને હવે શું કહેવાય કે માથું ચડ્યું છે મને, ક્યાંક હું જાઉં ને એટલે એક મેઇન પ્રોબ્લેમ છે મારી, કોને ખબર માથું એવું ચડી જાય ને આમ હદ બાર વગરનું કે વાત જ પૂછોમાં. અને હવે બપોરે શું કહેવાય કે બધું તરેલું ને મીઠાઈ ને બધું ખાધું, એટલે હવે જમવાનું હું બનાવું ને એ કંઈક વિચારું છું એકદમ. રાજ એમ કહે છે કે હલકું ફુલકું બને, અને અત્યારે રાજ ગયા છે બહાર, આગળ આવે પછી એને ખબર પડે કે હું બનાવવું છે એ.
તો કંઈ નહીં, હવે રાજા આવે ને પછી એને પૂછીએ કે શું બનાવવું છે, એ પ્રમાણે પછી કંઈક નક્કી કરીએ. ને અત્યારે કેટલા સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે. હું ઘરે તો આવી ગઈ છ વાગ્યાની, પણ આવીને થોડુંક વિડીયો એડિટિંગનું ને બધું બાકી હતું તો એ બધું કામ કરતી હતી. તો કંઈ નહીં, હાલો રાજા આવે ને પછી કંઈક રસોઈ પાણીનું નક્કી કરીએ.
તો આપણે આવી ગયા પાછા ઘરે, લગ્ન બધું પૂરું થઈ ગયું છે ને થાકી ગયા હે હાલ તો દોડા. હું મારા દોડા દોડીમાં હતા, કિંજલ એની દોડા દોડીમાં હતી. પાછા મળ્યા તો નથી પચારે, અત્યારે પાછા ભેગા થયા. ને જમવામાં આજે તો હળવું બનાવ્યું છે.
સાદી અને સિમ્પલ મેગી. પછી કાંઈ ખાવાની ઈચ્છા હતી નહીં એટલે મેગી બનાવી નાખી. ફટાફટ હોટલ બની જાય અને ફ્રી જલ્દી થઈ જાય, બીજું કાંઈ નહીં. કેમ કે આ આમ તાળવું એમ થઈ શકે, આ બધું અટાણ મારું આમ કાં જામ થઈ જાય ને કાં ફાટી જાય એવું આ દુખે છે.
એમાં એવું છે, કિંજલ થાકી ગઈ છે, મને કે થાકી ગઈ છું, તો હું કે કાંઈ વાંધો નહીં, હું એ થાકી જ ગયો છું, કે આપણે કંઈ બહુ ભૂખ લાગી નથી, તો હળવા હળવું સાદામાં સાદું તરત બની જાય એવું કે મેગી બનાવી નાખીએ. પછી મેગી બની ગઈ છે ને હાલો બધા ખાવા આપણી મેગી.
એકદમ મસ્ત હો, વેજીટેબલ વાળી છે બધું. ડુંગળી, બટેટું, ટમેટું, લીલી ડુંગળી, મરચા, વટાણા એવું બધું નાખ્યું છે. અને અમે મેગીમાં બટેટું નાખીએ. હવે પાછા અમુક કોમેન્ટ કહેશે કે મેગીમાં બટેટું, બટ હા, અમે મેગીમાં બટેટું નાખીએ, અમને બંનેને પર્સનલી પસંદ છે એટલે એટલે મસ્ત વેજીટેબલ વાળી છે ને ખાટી ખાટી છાશ. એટલે આવી જાવ જમવા, આજે કંઈક આ રીતનું છે. ફટાફટ આડી ફ્રી થઈને હું હુઈ જ જવાની છું.
સારું, તો બધા આવી જાવ જમવા. અમારે તો મેગી જો આ રીતના હોય. હજી તો આમાં ઓછું છે મારા માપ પ્રમાણે, હજી તો બાકી ઘણું હું તો કાચું બધું નાખું છું.
હમ
તો કઈ નહીં, સારું હાલો તો જમી લે ને
અને વ્લોગ એ પૂરો કરી નાખીએ.
હા, લોગે આ એમ કરી નાખીએ, કેમ કે હવે જમીન હુઈ જ જવું છે. તો સારું, તો ગુડ નાઇટ ને જય માતાજી, હર હર મહાદેવ.
Like, share, subscribe.
હા, એ આપણે મેડમ કે છે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો. હવે આપણે મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.
હાલો હાલો.